માયાળુ માનવીઓ, જય માતાજી. મજામાં મિત્રો? મિત્રો, રાજગરો જો એક પોણી પાયું છે, મોટો મોટો થઈ ગયો રાજગરો. રાજગરો મિત્રો, ફૂલ આવી જશે હવે. મિત્રો, થોડાક બટાકા વાયા શાક કરવા શાક કરવા માટે. મિત્રો, આમાં રાજગરો હતો પણ ખેડી નાખ્યો છે. એમાં શાકભાજીનું વાવેતર કરવાનું છે નેટ ઉપર. દૂધી વાવવાની છે નેટ ઉપર. હવે ડ્રીપ વડે નેટમાં વાવવાની છે ડ્રીપ પથરી. કોબીસવાળા મિત્રો ઈશા કાપો લઈ રહ્યા, વેણવાનું ચાલુ છે આજે પાછું. સાઠ જબલા કાલે મોકલાયા હતા, આજે ફરી પાછું વેણવાનું ચાલુ છે. ભાવ સારા છે, એક નંબર. બાવીસથી ચોવીસ રૂપિયા કિલ્લાનો ભાવ છે. સારામાં સારું છે કોબીજમાં, સારામાં સારી આવક થશે. આજે પણ વેણવાનું ચાલુ જ છે રોજે. જો પાણી વેણે છે પવન દલપત ને વેણી રહ્યા, ભોણો ભરી રહ્યા જબલા, ભોણો ભરવાનું ચાલુ છે.
મિત્રો, અમારો કૂવો હતો જૂનો, પણ હવે કૂવા નીકળી ગયા છે. જૂનો કૂવો હતો મિત્રો, હવે દસ વર્ષથી બોર બનાવ્યો. પછી આ બોર છે અમારો, બોર બનાવેલો છે.